હાર્ટ એટેક આવશે કે નહીં, ફક્ત પાંચ મિનિટમાં ઘરે બેઠા જ ચેક કરો. પાંચ હજાર રૂપિયાનો રિપોર્ટ ઘરે મફતમાં. ત્રીસથી સાહીઠ વર્ષના લોકો આ વિડિયો જરૂર જુઓ. નમસ્કાર મિત્રો, gujju health ગુરુ ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શું તમને ખબર છે કે હાર્ટ એટેક આવતા પહેલા આપણું શરીર આપણને અનેક ઇશારા કરતું હોય છે, પણ આપણે તેને સામાન્ય ગેસ કે એસિડિટી માનીને અવગણીએ છીએ અને પછી અચાનક એક દિવસ ખેલ ખતમ? આજે મારે તમને કોઈ દવા નથી વેચવી કે કોઈ મોંઘી ટ્રીટમેન્ટ નથી બતાવવી. આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે સીધી તમારા અને તમારા પરિવારના જીવન મરણ સાથે જોડાયેલી છે. શું તમે જાણો છો કે મોટાભાગના લોકો એવું માને છે કે હાર્ટ એટેક તો ફક્ત ઘરડા લોકોને જ આવે? આંકડાઓ પણ કદાચ એવું જ કહેતા હશે કે પુરુષોમાં પાસઠ વર્ષ અને સ્ત્રીઓમાં બોતેર વર્ષ પછી જોખમ વધે છે. પણ સાવધાન! જો તમે અત્યારે ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ વર્ષના છો અને એવું વિચારતા હોવ કે મને તો કંઈ નહીં થાય, તો તમે બહુ મોટી ભ્રમણામાં જીવો છો. વર્ષ બે હજાર વીસ પછીની દુનિયા બદલાઈ ગઈ છે. તમે સમાચારમાં જોયું હશે કે જીમમાં કસરત કરતા યુવાનો હોય કે ગરબા રમતા ખેલૈયાઓ, હસતા રમતા લોકો અચાનક ઢળી પડે છે. છેલ્લા થોડા વર્ષોનો ડેટા જોઈએ તો હાર્ટ એટેકના કુલ કેસમાંથી પચાસ ટકા કેસ એવા લોકોના છે જેમની ઉંમર ચાલીસથી પણ ઓછી હતી. તો હવે સવાલ એ થાય કે આપણને ખબર કેવી રીતે પડે કે અંદર બધું બરાબર છે કે નહીં? શું કોઈ રસ્તો છે જે હાર્ટ એટેક આવતા પહેલાં જ આપણને અલર્ટ કરી દે? જવાબ છે હા. આજે આ વિડીયોમાં હું તમને પાંચ હજાર રૂપિયાનો મોંઘો મેડિકલ ટેસ્ટ સાવ મફતમાં તમારા ઘરના બેડરૂમમાં કરતા શીખવાડીશ. આ એક એવો જાદુઈ પણ સો ટકા વૈજ્ઞાનિક રસ્તો છે જેના માટે તમારે કોઈ ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. ફક્ત તમારા ઘરના ખૂણે પડ્યું હોય તેવું એક સાદું મશીન તમારો જીવ બચાવી શકે છે. આ ટેસ્ટનું મેડિકલ નામ છે એબીઆઈ ટેસ્ટ, એટલે કે એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ. સાદી ભાષામાં કહું તો આ તમારા હૃદયની કુંડળી જોવાનો ટેસ્ટ છે. તો એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વગર ચાલો જાણીએ આ ટેસ્ટ વિશે વિગતવાર. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક વિનંતી છે. જો તમને અમારો આ પ્રયાસ અને માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા હો તો gujju health ગુરુ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી સ્વાસ્થ્યને લગતી સાચી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચે. આજનો આ વિડિયો તમારી અને તમારા પરિવારની જિંદગી બચાવી શકે છે, તેથી આ વિડિયોને અધવચ્ચે છોડવાની ભૂલ ન કરતા. સૌથી પહેલા એ સમજીએ કે હાર્ટ એટેક આવે છે શું કામ? જ્યારે આપણે રૂટીન ચેકઅપ કરાવીએ અને રિપોર્ટમાં કોલેસ્ટ્રોલ થોડું વધારે આવે એટલે ડૉક્ટર કહેશે, બસ આ ટીકડી લો અને જલસા કરો. પણ મિત્રો, સત્ય કંઈક અલગ છે. માત્ર કોલેસ્ટ્રોલ જ તમારો દુશ્મન નથી. અસલી વિલન, અસલી ગુંડો તો કોઈક બીજો જ છે અને તેનું નામ છે આર્ટીરિયલ પ્લાક. હવે તમે પૂછશો કે આ પ્લાક એટલે શું? ચાલો એકદમ સરળ ઉદાહરણથી સમજાવું.
તમારા ઘરની પાણીની પાઇપલાઇન છે, જો તેમાં વર્ષો સુધી પાણી વહેતું રહે તો અંદરની બાજુએ લીલ કે ક્ષાર જામી જાય છે ને, જેના કારણે પાણીનો ફોર્સ ઓછો થઈ જાય. બસ, આપણી લોહીની નળીઓમાં પણ આવું જ કંઈક થાય છે. ઘણા લોકો માને છે કે આપણે ખાધેલું તેલ કે ઘી નસોમાં જામી જાય છે, પણ આ પ્લાક ફક્ત ચરબી નથી. યાદ કરો, જ્યારે આપણને જોરદાર શરદી થાય ત્યારે નાકમાંથી કેવો ચીકણો અને ગંદો કફ નીકળે છે. બસ, આ પ્લાક પણ લોહીની નળીઓની અંદરની દિવાલ પર ચોંટેલો એવો જ એક ચીકણો, સોજાવાળો અને ગંદો પદાર્થ છે. જ્યારે આ પ્લાક નળીની અંદર ફાટે છે ત્યારે તેના નાના ટુકડા લોહીમાં તરવા લાગે છે અને લોહીને ગંઠાવી દે છે. વિચારો, જો આ ગઠ્ઠો હૃદયની નળીમાં ફસાઈ જાય તો શું થાય? Heart attack. અને જો મગજની નસમાં ફસાઈ જાય તો લકવો કે બ્રેઇન સ્ટ્રોક. સામાન્ય રીતે આ પ્લાકને શોધવા માટે ડોક્ટરો સીટી એન્જિયોગ્રાફી કે કેલ્શિયમ સ્કોરિંગ જેવા મોંઘા રિપોર્ટ કરાવે છે, પણ દરેક વ્યક્તિ હજારો રૂપિયા ખર્ચી શકતી નથી. એટલે જ આજનો આ ઘરેલું એબીઆઈ ટેસ્ટ તમારા માટે આશીર્વાદ સમાન છે. આ પ્રયોગ શરૂ કરતા પહેલા એક ખાસ ચેતવણી, ડિસ્ક્લેમર આપી દઉં. જો તમને ડીવીટી એટલે કે ડીપ વેઇન થ્રોમ્બોસિસ નામની તકલીફ હોય, એટલે કે તમારા પગની નસોમાં લોહી જામી જતું હોય, પગમાં અસહ્ય દુખાવો રહેતો હોય અથવા પગમાં ગંભીર ઘા કે સોજા હોય, તો મહેરબાની કરીને આ ટેસ્ટ જાતે કરશો નહીં. બાકીના તમામ સ્વસ્થ લોકો આ ટેસ્ટ બિંદાસ કરી શકે છે. ચાલો, હવે બની જાઓ તમારા પોતાના ડોક્ટર. આ ટેસ્ટ કરવા માટે તમારે ફક્ત ત્રણ વસ્તુની જરૂર પડશે. નંબર એક, એક ડિજિટલ બીપી માપવાનું મશીન. નંબર બે, એક પેન અને નંબર ત્રણ, એક કોરો કાગળ. તમારે કાગળ પર પહેલા આ ચાર વસ્તુ લખી લેવાની છે, જેથી ભૂલ ન પડે. એક, ડાબો હાથ, લેફ્ટ હેન્ડ. બે, જમણો હાથ, રાઇટ હેન્ડ. ત્રણ, ડાબા પગની ઘૂંટી, લેફ્ટ એન્કલ. ચાર, જમણા પગની ઘૂંટી, રાઇટ એન્કલ. હવે સ્ટેપ બાય સ્ટેપ રીત સમજીએ. સ્ટેપ વન, સૌથી પહેલાં બેડ પર કે જમીન પર ચત્તા સૂઈ જાઓ. શરીરને એકદમ ઢીલું છોડી દો. ઓછામાં ઓછી પાંચ મિનિટ સુધી આંખો બંધ કરીને શાંતિથી પડ્યા રહો. તમારા શ્વાસ નોર્મલ થવા દો, ઉતાવળ નથી કરવી. સ્ટેપ ટુ, હવે સૂતા સૂતા જ પહેલાં તમારા ડાબા હાથનું બ્લડ પ્રેશર માપો. જે રીડિંગ આવે તે કાગળમાં લખી લો. એ જ રીતે જમણા હાથનું માપો અને લખી લો. સ્ટેપ થ્રી, સૌથી મહત્વનું, હવે જે કરવાનું છે તે ખાસ ધ્યાનથી સાંભળજો. આપણે પગનું પ્રેશર માપવાનું છે. હા, પગનું. બીપી મશીનનો પટ્ટો એટલે કે કફ તમારે તમારા પગની ઘૂંટી પર બાંધવાનો છે. જ્યાં બહેનો પાયલ પહેરે છે અથવા આપણે મોજાની ઇલાસ્ટિક આવે છે, બરાબર ત્યાં પટ્ટો બાંધો.
પટ્ટો બહુ ટાઈટ કે લૂઝ ન હોવો જોઈએ. સ્ટેપ ફોર, હવે મશીન ચાલુ કરો અને વારાફરતી બંને પગના રીડિંગ લઈ કાગળમાં નોંધી લો. હવે તમારી પાસે ચાર આંકડા છે. ગભરાશો નહીં, આપણે કોઈ અઘરું ગણિત નથી કરવાનું. બીપી મશીનમાં બે આંકડા હોય છે, દાખલા તરીકે એકસો વીસ બાય એંશી. આપણે ફક્ત ઉપરનો આંકડો એટલે કે સિસ્ટોલિક જ ધ્યાનમાં લેવાનો છે, નીચેના આંકડાને ભૂલી જાઓ. ઉદાહરણ તરીકે સમજીએ. ધારો કે તમારા રીડિંગ કંઈક આવા આવ્યા છે. ડાબા પગનું બીપી એકસો છવ્વીસ બાય ચુમ્મોતેર, જમણા પગનું બીપી એકસો વીસ બાય અઠ્ઠાવન, ડાબા હાથનું બીપી એકસો ચૌદ બાય બોતેર, જમણા હાથનું બીપી એકસો સાત બાય ઓગણસિત્તેર. આપણે બીપીમાં જે બે આંકડા હોય છે તેમાંથી માત્ર ઉપરનો આંકડો, જેને સિસ્ટોલિક કહેવાય છે, તે જ ધ્યાનમાં લેવાનો છે. નીચેના આંકડાને ભૂલી જાઓ. એટલે આપણી પાસે ચાર મુખ્ય આંકડા થયા: પગના એકસો છવ્વીસ અને એકસો વીસ, હાથના એકસો ચૌદ અને એકસો સાત. હવે એબીઆઈ શોધવાના સૂત્રની મદદથી એબીઆઈ સ્કોર જાણીએ. તમારા મોબાઈલનું કેલ્ક્યુલેટર ખોલો. તમારા પગના મોટા આંકડાને હાથના મોટા આંકડા વડે ભાગાકાર કરવાનો છે. સૂત્ર: પગના બીપીનો મોટો આંકડો ડિવાઇડ બાય હાથના બીપીનો મોટો આંકડો is equal to A B I score. ઉદાહરણ, એકસો છવ્વીસ પગ ડિવાઇડ બાય એકસો ચૌદ હાથ is equal to એક પોઈન્ટ એક. બસ, આ એક પોઈન્ટ એક એ તમારો એબીઆઈ સ્કોર છે. હવે આ રિઝલ્ટ શું કહે છે તે સરળ ભાષામાં સમજીએ. હવે જોવાનું છે કે તમારો જવાબ કઈ કેટેગરીમાં આવે છે. નંબર એક, જો જવાબ એક પોઈન્ટ શૂન્યથી એક પોઈન્ટ ચારની વચ્ચે આવે તો કંગ્રેચ્યુલેશન્સ, મુબારક હો, આ પરફેક્ટ સ્કોર છે. તમારી નસોમાં લોહી કોઈ પણ અવરોધ વગર મસ્ત રીતે ફરી રહ્યું છે. તમારે અત્યારે હાર્ટ એટેકનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. નંબર બે, જો જવાબ શૂન્ય પોઈન્ટ નવથી એક પોઈન્ટ શૂન્યની વચ્ચે આવે તો સમજવું કે મામલો બોર્ડરલાઇન પર છે. કચરો જમા થવાની શરૂઆત થઈ ગઈ છે, ચેતી જવાની જરૂર છે. થોડી કસરત અને ડાયટ સુધારશો તો વાંધો નહીં આવે. નંબર ત્રણ, જો જવાબ શૂન્ય પોઈન્ટ આઠ કે તેનાથી ઓછો આવે તો મિત્રો, આ એક મોટી લાલ બત્તી છે, એટલે કે રેડ એલર્ટ. આ દર્શાવે છે કે તમારા પગ સુધી પૂરતું લોહી પહોંચી રહ્યું નથી, નસો સાંકડી થઈ ગઈ છે. ભવિષ્યમાં હાર્ટ એટેક કે સ્ટ્રોક આવવાની પૂરી શક્યતા છે. નંબર ચાર, જો જવાબ એક પોઈન્ટ ચારથી વધારે આવે તો આનો અર્થ એ છે કે તમારી નસો રબર જેવી લચીલી હોવી જોઈએ તેના બદલે પાઇપ જેવી કડક થઈ ગઈ છે. આ પણ જોખમી છે.
હવે તમારા મનમાં થશે કે હૃદય તો છાતીમાં છે, તો આ પગનું શું કામ? મિત્રો, કુદરતે આપણું શરીર અદ્ભુત બનાવ્યું છે. હૃદયથી સૌથી દૂર કોઈ અંગ હોય તો તે આપણા પગ છે. જ્યારે પણ શહેરમાં ટ્રાફિક જામ થાય ત્યારે સૌથી પહેલાં અસર ક્યાં થાય? છેવાડાના રસ્તાઓ પર. બસ એવું જ શરીરમાં છે.
જો લોહીની નળીઓમાં બ્લોકેજ કે કચરો જામવાની શરૂઆત થાય, તો સૌથી પહેલી અસર પગની લાંબી નસોમાં જોવા મળે છે, જેને ડોક્ટરો પીએડી યાની કે પેરિફેરલ આર્ટરી ડિઝીઝ કહે છે. એટલે પગનો આ ટેસ્ટ તમને હાર્ટ એટેક આવવાના મહિનાઓ કે વર્ષો પહેલાં ચેતવણી આપી દે છે. તો પ્રશ્ન એ થાય કે હવે શું કરવું? જો તમારો સ્કોર ઓછો આવ્યો હોય તો ગભરાઈને બેસી રહેવાથી કંઈ નહીં થાય. તમારે તાત્કાલિક એક્શન લેવું પડશે. એક, ટેસ્ટ કરાવો. સૌથી પહેલાં લેબોરેટરીમાં જઈને લિપિડ પ્રોફાઇલ અને ખાસ કરીને એચએસસીઆરપી રિપોર્ટ કરાવો. આ રિપોર્ટ બતાવશે કે નસોમાં કેટલો સોજો છે. બે, વ્યસન મુક્તિ. જો તમે બીડી, સિગારેટ કે માવો ખાતા હો તો હાથ જોડીને વિનંતી છે કે આજથી જ છોડી દો. તમાકુ નસોને અંદરથી બાળી નાખે છે. ત્રણ, ખોરાક. બહારનું તળેલું અને જંક ફૂડ બંધ કરી દો. ભોજનમાં લીલા શાકભાજી અને ફાઇબર વધારો. ચાર, ચાલવાનું રાખો, વોકિંગ. દુનિયાની સૌથી બેસ્ટ દવા છે વોકિંગ. રોજ સવારે ત્રીસ ચાલીસ મિનિટ ચાલવાથી પગની નસોમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે અને નવી નસો ખુલે છે. મિત્રો, યાદ રાખજો, ગાડીનું એન્જિન બગડે તો રિપેર થઈ શકે અથવા બદલી શકાય, પણ આ શરીરનું એન્જિન એકવાર બંધ પડ્યું તો ફરી ચાલુ નથી થતું. એટલે સમયસર જાગી જાઓ. આ એબીઆઈ ટેસ્ટ કુદરતે આપેલી વોર્નિંગ બેલ છે, તેને સાંભળજો. જો તમને આજની આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઇક મને આવા જ રિસર્ચ બેઝડ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો. કોને ખબર, તમારો એક શેર કોઈકનો જીવ બચાવી લે. આવી જ ઉપયોગી હેલ્થ ટિપ્સ માટે આપણી ચેનલ gujju health ગુરુને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલો બેલ આઇકન દબાવી દો. ફરી મળીશું એક નવા અને ઉપયોગી ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.